નમસ્કાર મિત્રો, આજે અમે કંઈક નવી વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ જે સુરતીની ફેવરિટ વસ્તુ છે અને એ સવાર પડે એટલે સુરતી લગભગ ખાય. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કોમેન્ટમાં જરૂર કહેજો કે તમને કેવું લાગ્યું અને શું બનાવી છીએ. એન્ડે તમને કહીશ કે આજે અમે શું બનાવી છીએ, ત્યાં સુધી તમે જોયા કરો વિડીયો અને લાઇક શેર કરો અને વિડીયો એન્ડ સુધી જોજો. આ તમે જોઈ શકો છો, આ ખીરું છે અને ખીરાને હવે આપણે આમ હલાવીને વ્યવસ્થિત કરીને અને પછી આ તવું છે, આ તવાને ચૂલે ચડાવવાનું છે. જુઓ તમે આ હલાવી રહ્યા છે, વ્યવસ્થિત ખીરું થઈ ગયું છે. તો તવામાં પાણી એડ કર્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે અને પાણીને ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં તો આવો એક ગોળ કાંઠો મૂક્યો છે, એની માથે આ થાળી અને થાળીમાં તેલ થોડુંક નાખ્યું છે અને આમાં લીંબુનો રસ નાખીને એમાં લીંબુનું ફાડિયું નાખી દીધું છે. અને હવે આ થાળીને તમે જુઓ, એને તેલ વ્યવસ્થિત લગાડીને અને પછી એમાં જીરુંને એક લોટીમાં શેકવા મૂકી દીધું છે. આ આપણે મસાલો બનાવી રહ્યા છીએ, ઘરનો મસાલો, બહારથી નહીં. તો આ રીતે આમ શેકી નાખવાનો છે, પૂરેપૂરો શેકાઈ જાય પછી એને લેવાનું છે. જુઓ આ જીરું શેકાઈ ગયું, એમાં હવે મરી મસાલો નાખ્યો છે અને પછી એમાં લાલ કાશ્મીરી મરચું એડ કરવાનું અને થોડોક આમસૂર પાવડર. જો આ આમસૂર પાવડર એડ કરે છે, આમસૂર પાવડર એડ કર્યો. આ જે ઓલું કાલા નમક કે ને, જે કાલા નમક એ એડ કર્યું. અને હવે આપણે એડ કરવા જઈ રહ્યા છીએ લાલ મરચું, કાશ્મીરી મરચું, લાલ કાશ્મીરી મરચું એ પણ એડ કરી દીધું છે. અને આની આપણે બનાવવાના છે હવે એક મસાલો, જે મસાલો બનાવીએ છીએ અને કઈ રીતે બનશે એ પણ તમે જોઈ શકો છો. આ હવે થાળી મેકી મેકી દીધી છે અને દસ મિનિટ આપણે રહેવા દેવાની છે. દસ મિનિટ પછી આને ઉતારવાની છે, દસ મિનિટે પાકી. આને આપણે ક્રેક મિક્સરમાં ક્રેક સ્ક્રીન અને જો એનો મસાલો થઈ ગયો છે. હવે એને આપણે આ રીતે સાવણીથી સાળી નાખવાનો છે એટલે ઝીણો ઝીણો મસાલો ટોપ થઈ જાય.
પાવડર મસાલો ટોપ થઈ ગયો છે. મરસાના જો અમે ક્રેક્સ કરવા જઈ રહ્યા છીએ મિક્સરમાં. પછી આ ફુદીનો, મરસા, ફુદીનો અને બીજું ધાણા, કોથમરી. આમાં સ્વાદ પ્રમાણમાં મીઠું અને ખાંડ એડ કરી નાની ચટણી આપણે બનાવવા જઈ રહ્યા છીએ. જોવો તમે, હવે આ ડીશ તૈયાર થઈ ગઈ છે. ગ્રીન ચટણી, આ કાંદા, આ સેવ અને આ લોસો, સુરતી લોસો.
ખાવાની.
તો હવે કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
બિલકુલ.
આપણે ટેસ્ટ કરીએ કેવો લાગે છે.
ખાવા મય ખમણ તો છે.
એકદમ મસ્ત સુરતી લોસો ટોપ બનાવ્યો, કાંઈ ઘટે જ નહીં એમાં.
આ લોસો છે, આ લોસો છે.